જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પૌષ માસની પહેલી શુક્લ પક્ષની એકાદશી વિશે શ્રવણ કરીશું કે જેનું નામ છે પુત્રદા એકાદશી. વર્ષમાં બે વાર પુત્રદા એકાદશી આવે છે, એક પૌષ મહિનાની શુક્લ પક્ષમાં અને બીજી શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં. બંને એકાદશીનું સમાન મહત્વ છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અને જો અધિક મહિનો હોય તો કુલ છવ્વીસ એકાદશી આવે છે. એકાદશી વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવાથી અને શાસ્ત્રવિધિથી ભગવાન શ્રી નારાયણની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી નિઃસંતાન દંપતીઓને યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. જેમને પહેલેથી જ બાળકો છે અને તેઓ તેમના બાળકનું ઉજ્જવળ ભવિષ્ય ઈચ્છે છે તથા બાળકની રક્ષા ઈચ્છે છે, તેઓએ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દર મહિનામાં બે વાર એકાદશી તિથિ આવે છે, પ્રથમ શુક્લ પક્ષની અને બીજી કૃષ્ણ પક્ષની. આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે અને અનેક પાપોમાંથી મુક્તિ મળે છે. વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષ મળે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કરે છે તેના પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશીનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે આધ્યાત્મિક શુદ્ધિની પ્રાપ્તિ તો થાય જ છે, સાથે જ શારીરિક શુદ્ધિનો દિવસ પણ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિને મનવાંછિત ફળ મળે છે અને તેના તમામ દુઃખ દૂર થાય છે. પોષ પુત્રદા એકાદશી બાળકોના જન્મ અને પ્રગતિ માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. હવે આપણે જાણી લઈએ કે પુત્રદા એકાદશીનું વ્રત કોણ કરી શકે. પુત્રદા એકાદશીનું વ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે. દંપતી પોતાના પુત્રની પ્રાપ્તિ માટે આ વ્રત કરી શકે છે. જે લોકો નિઃસંતાન હોય, જેમને સંતાનની પ્રાપ્તિ ન થતી હોય, તે દંપતીએ આ વ્રત ખાસ કરવું જોઈએ તથા જે દંપતીને પહેલેથી જ પુત્ર છે તે લોકોએ પોતાના પુત્રના રક્ષણ માટે, પોતાના પુત્રનું આરોગ્ય સારું રહે તે માટે તથા પુત્રની પ્રગતિ થાય તે માટે પણ આ વ્રત ખાસ કરવું જોઈએ તથા આ વ્રત મોક્ષની પ્રાપ્તિ માટે પણ તમારે ખાસ કરવું જોઈએ. હવે આપણે પુત્રદા એકાદશી કયા દિવસે કરવાની છે, મુહૂર્ત કયું છે, પારણ સમય કયો છે તે બધું વિસ્તારથી જાણીશું. બે હજાર પચીસની પોષ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ
ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના રોજ સવારે સાત વાગે અને પચાસ મિનિટ પર શરૂ થશે તથા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ વહેલી સવારે પાંચ વાગે સમાપ્ત થશે. વર્ષ બે હજાર પચીસમાં પોષ માસની એકાદશી તિથિ બે દિવસ હોવાથી બંને દિવસ તમે વ્રત અને ઉપવાસ કરી શકો છો, પરંતુ જે વૈષ્ણવ લોકો છે તે લોકોએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો તમે બંને એકાદશી કરવા માંગો છો તો બંને એકાદશીનું વ્રત પણ કરી શકો છો. ઉદય તિથિ પ્રમાણે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ વૈષ્ણવ લોકોએ એકાદશીનું વ્રત કરવું જોઈએ. હવે આપણે એકાદશીના પારણા કયા દિવસે કરવાના તેના વિશે શ્રવણ કરીશું. જે લોકો ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના રોજ એકાદશીનું વ્રત કરે છે તે લોકોએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ પારણ કરવાના. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ પારણ સમય બપોરે એક વાગે અને સુડતાળીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને છપ્પન મિનિટ સુધીનો રહેશે. એકાદશીનું વ્રત સમાપ્ત થયા બાદ પાંચ કલાક બાદ પારણ કરી શકાય છે. તેથી એકત્રીસ ડિસેમ્બરે બપોરે પારણા કરી લેવા અને જે લોકો એકત્રીસ ડિસેમ્બરે એકાદશીનું વ્રત રાખે છે તે લોકોએ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ પારણા કરવા. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ પારણ સમય સવારે સાત વાગે અને એકવીસ મિનિટથી શરૂ થશે તથા નવ વાગે અને ત્રીસ મિનિટ સુધીનો રહેશે. તો આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા.
પુત્રદા એકાદશીને વૈકુંઠ એકાદશી પણ કહેવામાં આવે છે. હવે આપણે પુત્રદા એકાદશીના દિવસે કયા નિયમોનું ધ્યાન રાખવાનું, કયા નિયમોનું પાલન કરવાનું તેના વિશે શ્રવણ કરીશું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું, સ્નાન વગેરે કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ માતા લક્ષ્મી તથા નારાયણની વિધિપૂર્વક પૂજા કરવાની. એકાદશીના પારણા બીજે દિવસે કરવામાં આવે છે, એટલે કે દ્વાદશી તિથિએ જ એકાદશીનું વ્રત તોડવું. પુત્રદા એકાદશીના વ્રત દરમિયાન સાત્વિક ભોજન જ લેવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે બપોરે સૂવું જોઈએ નહીં. આ દિવસે કાળા અને સફેદ કપડાં ન પહેરવા. એકાદશીના દિવસે પીળા વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે, કેમ કે પીળો રંગ ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. જો તમે પુત્રદા એકાદશીનું વ્રત કરી રહ્યા છો તો તમે વ્રત દરમિયાન દૂધ, દહીં, બટાકા, શક્કરિયા, સાબુદાણા અને ફળોનું સેવન કરી શકો છો. એકાદશીના દિવસે ચોખા ખાવાનું વર્જિત માનવામાં આવે છે, તેથી એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે તામસિક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ડુંગળી, લસણ, માંસ અને મદિરાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે કોઈના માટે પણ અપશબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ. એકાદશીના દિવસે ભૂલથી પણ કોઈના દિલને દુઃખ પહોંચે એવું કાર્ય ન કરવું જોઈએ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીનું મહત્ત્વ શું છે તે જાણ્યું. પુત્રદા એકાદશી કયા દિવસે કરવાની છે, મુહૂર્ત કયા છે, પારણ સમય શું છે તે પણ જાણ્યું. આ દિવસે તમારે શું કરવું, શું ન કરવું તે પણ જાણ્યું. હવે પછીના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીની પૂજા વિધિ અને કથા વિશે શ્રવણ કરીશું. આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.